હે જોવા વાળા, હો વાળા, હે જોવા વાળા જોતા રહી ગયા, ભણવા વાળા ભણતા રહી ગયા. વહરે મારી માતા તે તો આ ભલે અડાડ્યા. માતારો વખોણ શું કરું, તારી વાત જ અલગ છે. હો ઘરેથી નીકળું સદી થાય મારી મોરે, વાહ વાહ તારા જોવે મારે. હો લાલાયો ધાર્મી સધિયા ભલે અડાડ્યા. હો વાટક્યાની સધી તે તો ભલે અડાડ્યા. હો તારા લીધે ચમકે સ્ટાર મારી માતા, બના હમ બૂમ માર્કેટ નો રાજા. હો સારા સારા અધિકારી સેલ્યુટ મારે, રાજ રજવાડામાં તું રૂપિયા રમાડે. હો લાલાયો ધાર્મિક નહીં પાયા રે રચેલા, નેહરાના ભાગ ચને સધી રે મળેલા. હો વહર માર વાજણ તે તોયા મને અડાડ્યા. માતારો વખોણ શું કરું, તારી વાત જ અલગ છે.
હો ધાર્યું નતું એનાથી વધારે સુખ આવ્યું, મનાની પેર મોનો મારું રાશ્યું. હો ટોપ પ્રેમ મારો ચારે બાજુ પડે તાળી, તારા લીધે આજ મારી માડી. હો દેવું મહેરા જોડે કરવાન મીટિંગ, હારી હારી હસ્તીઓ કરે છે વેટિંગ. હો વારે મારી દે તે તો ભલે ગાડ્યા.